ગુજરાતમાં પોલીસ એક બાજુ ગેરકાયદેસર હથિયાર વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે અને બીજી બાજુ આવા જ ઘાતક હથિયારો સાથે આરોપીઓ એક બાદ એક ઝડપાઈ રહ્યા છે. અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે ખેડામાંથી, કે જ્યાં આવા ઘાતક હથિયારો સાથે ત્રણ શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. કેવી રીતે થતી હતી આ હથિયારોની હેરાફેરી, જોઈશું આ રિપોર્ટમાં.
ખેડા અને પંચમહાલની સરહદ પર આવેલી મહારાજના મુવાડા ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગમાં હતી. ચેકપોસ્ટ પરથી પસાર થતા દરેક વાહન ચેક કરવામાં આવી રહ્યા હતા અને એ દરમિયાન ચેકપોસ્ટ પરથી GJ 10 EC 9393 નંબરની સફેદ કાર પસાર થઈ. દરેક વાહનની જેમ તે કારને પણ ઊભી રાખવામાં આવી, તેમાં ચેકિંગ કરવામાં આવ્યું. જોકે પહેલા તો પોલીસના હાથમાં કંઈ ના આવ્યું, પણ પછી શંકા જતા કારની ફરી તપાસ કરવામાં આવતા તેમાંથી મળી આવ્યો મોતનો સામાન. ખેડામાં હથિયારોની હેરાફેરીનો પર્દાફાશ. મધ્યપ્રદેશથી ગુજરાતમાં લવાયા હથિયારો. મોતનો સામાન લઈ જતી ત્રિપુટી સકંજામાં. બે પિસ્તલ અને બે કારતૂસ કારમાં લઈ આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશથી આવી રહ્યા હતા. ગુજરાતી ખેડા જિલ્લામાં એન્ટ્રી કરતા જ સેવલિયા ચેકપોસ્ટ મહારાજના મુવાડા પરથી પોલીસે ત્રણેયને ઝડપી લીધા. પકડાયેલા આરોપીઓમાં અબ્દુલ લતીફ, ઓસમાણ સમા, હુસેન ગફાર ચગદા, મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડનો સમાવેશ થાય છે. ત્રણેય આરોપી જામનગરના રહેવાસી છે. મધ્યપ્રદેશથી મોતનો સામાન લઈ જામનગર જઈ રહ્યા હતા. જો કે પહેલા જ સેવલિયા પોલીસના હાથે ઝડપાઈ ગયા. ત્રણેયની ધરપકડ કરવામાં આવી અને તેઓની પાસેથી 50,000ની કિંમતની બે પિસ્તોલ, બે કારતૂસ, ત્રણ મોબાઈલ અને એક કાર કબજે કરાઈ.
તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 1 25AA, 1AA અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા રહેવાસી કાલાવાડ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે.
મુખ્ય આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ.
કોણે મંગાવ્યો હતો મોતનો સામાન? કોની પાસેથી લવાયા હતા ઘાતક હથિયારો? સેવાલિયા પોલીસે પકડેલા ત્રણ પૈકી મુખ્ય આરોપી અબ્દુલ લતીફ છે, જેની માટે જેલમાં જવું આવવું સામાન્ય વાત છે. આ પહેલી વાર તે પોલીસના હાથમાં આવ્યો હોય એવું નથી. અગાઉ તે કેટલાય ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે અબ્દુલ મધ્યપ્રદેશથી હથિયારો ખરીદી જામનગર લાવતો હતો. જામનગર સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં ઊંચા ભાવે વેચતો હતો, પરંતુ મધ્યપ્રદેશમાં કોની પાસેથી પિસ્તોલ લાવ્યો તેનું નામ હજુ બહાર નથી આવ્યું, જેથી મધ્યપ્રદેશમાં હથિયારો વેચનાર આરોપીની પોલીસે તપાસ હાથ ધરી છે.
આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.
હથિયાર શા માટે લઈ જતા હતા એ કંઈ જાણવા?
હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવો પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળેલ છે.
અબ્દુલ કેટલા સમયથી હથિયારોની હેરાફેરી કરતો હતો? સૌરાષ્ટ્રમાં કોને કોને અબ્દુલ હથિયાર વેચતો હતો? મધ્યપ્રદેશથી કેટલામાં લાવતો હતો મોતનો સામાન? જામનગર લાવી કેટલામાં વેચતો હતો આ હથિયારો? હથિયારોની હેરાફેરીમાં અબ્દુલ સાથે કેટલા લોકો સામેલ? આ તમામ સવાલોના જવાબ મેળવવા અબ્દુલ સહિતના આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. જામનગર પોલીસની મદદ લઈ તેના વિશે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં હથિયારોની હેરાફેરીને લઈ મહત્વની જાણકારી બહાર આવી શકે છે. Kishan Rathod, Gujarat first, Kheda.